દાહોદમાં રાત્રિ દરમિયાન વન વિભાગ કર્મચારીઓની સરાહનીય કામગીરી સામે આવી. રોડ રસ્તા પર વૃક્ષો ધરાશય થયા હતા, તેને પગલે વન વિભાગના કર્મચારીઓ દ્વારા રસ્તા ઉપર કામગીરી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં મોડી રાત્રે ભારે પવન અને વરસાદને કારણે દાહોદ જેસાવાડા મુખ્ય માર્ગ, ગરબાડા રોડ, ઝાલોદ રોડ, રાબડાલ રોડ ઉપર ઝાડ પડવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગના અધિકારી તેમની ટીમો દ્વારા ઝાડ હટાવવાની કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરી હતી અને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહારને કોઈપણ પ્રકારની અસર ન થાય તેની પૂરેપૂરી તકેદારી રાખી અને આ માર્ગ યુદ્ધના ધોરણે ખુલ્લો કરવામાં આવ્યો હતો. Story report by Kishor Dabgar, Dahod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.